નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયો અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. પહેલા ગોળી મારીશું પછી વાત કરીશું, શક્તિશાળી અમેરિકાને નાનકડા દેશની ધમકી. હવેથી ઘરે બેઠા બદલી શકશો આધાર કાર્ડમાં મોબાઈલ નંબર, સામાન્ય ફી ભરી લાંબી લાઈનમાં ઊભા રહેવામાંથી મળશે મુક્તિ. મોરબી ભાજપ પ્રમુખના 700 કરોડના કાંડમાં ઈડીના દરોડા, કેમ નથી પડતા કોંગ્રેસનો વેધક સવાલ. યુકેમાં નોકરી અને રહેવા સાથે સેટ કરી આપવાના નામે 19.64 લાખની છેતરપિંડી. આવનારા 5 દિવસની અંદર કડકડતી ઠંડી પડવાની આગાહી. ઉત્તર ગુજરાતમાં ડીસા, પાટણ, પાલનપુર વિસ્તારમાં અતિશય ઠંડી પડવાનું અનુમાન. કમોસમી વરસાદ પડવાની કોઈ સંભાવના નથી. પંચમહાલમાં બે ટ્રક વચ્ચે ભયાનક ટક્કર બાદ આગ ભડકી, એક વ્યક્તિનું સળગી જતા મોત. ગુજરાતમાં નવા વર્ષ વન વિભાગના કર્મચારીઓ માટે ખુશખબર, 425 વન રક્ષકની વનપાલ તરીકે બઢતી. 2027માં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતોના દેવા માફ અને લોન પાક ધિરાણ માફ કરીશું અને દિવસે 12 કલાક વીજળી અને ખેડૂતોને પાકના ઊંચા ભાવ આપીશું, કોંગ્રેસ નેતાની મોટી જાહેરાત. ટૂલકીટ સહાય યોજના નાના અને સીમાંત ખેડૂતોને દાંતરડા, પાવડા જેવા હાથના ઓજારો ખરીદવા માટે 75% અથવા તો 4500 સુધીની સહાય યોજના ચાલુ કરી છે. પાટણના 63,312 ખેડૂતોને પાક નુકસાનની પેટે 237 કરોડ ચૂકવાયા, સહાય સીધી બે ખાતામાં જમા, ખેતીવાડી અધિકારીએ માહિતી આપી. તેલંગાણામાં કાર ડિવાઈડર સાથે અથડાઈ, 4 વિદ્યાર્થીઓના મોત, એક વિદ્યાર્થીને ઘાયલ. બર્થડે પાર્ટીમાં હતા, ફૂલ પરત ફરી રહ્યા સ્પીડને કારણે અકસ્માત. ગાંધીનગરમાં ગંદા પાણીથી ફાટી નીકળેલા ટાઇફોઇડના પગલે અમદાવાદમાં દૂષિત પાણીને લઈને વિપક્ષ આક્રમણ બન્યો. પ્રદૂષણ પાણી મુદ્દે કોંગ્રેસનો હલ્લાબોલ. શહેજાદ ખાને મેયરને પાણીની બોટલ આપી કહ્યું, આ બ્લેક કોફી નથી, કોઈનું મોત થશે તો જવાબદારી માત્ર મેયર તંત્રની રહેશે. ચાંદીના ભાવમાં એકી ઝટકે 12,000 રૂપિયાનો કડાકો, સોનું પણ થયું સસ્તું. જીએસટી વગરની ચાંદીનો ભાવ ઘટીને 2,35,775 રૂપિયા પ્રતિ કિલો થઈ. જીએસટી વગર સોનાનો ભાવ 1232 રૂપિયા ઘટાડા સાથે 1,35,443 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર ખુલ્યો.
એલઆરડીની ભરતીની મોટી અપડેટ, સ્થળ પસંદગી માટે અરજી પ્રક્રિયા શરૂ. ઉમેદવારો માટે જીપીઆરબીએ જાહેર કરી મહત્વની અપડેટ. બાપુનગરમાં સિગારેટ આપવાને ના પાડતા બે મિત્રો પર જીવલેણ હુમલો, ઇજાગ્રસ્તો હોસ્પિટલમાં દાખલ. વડોદરા એરપોર્ટ સર્કલ નજીક બેફામ આઈસર ચાલકે એકથી વધુ વાહનોને અડફેટે લીધા, એકનું મોત. એસઆઈઆર હેઠળ 12 રાજ્યોમાં 6.5 કરોડ મતદારોના નામ હટાવ્યા. મસ્જિદ પાસેનું દબાણ હટાવવા જતા પોલીસ પર પથ્થરમારો, 5 ઘાયલ. દિલ્હીના રામલીલા મેદાન વિસ્તારમાં હિંસા, સગીર સહિત 5ની ધરપકડ, 10થી 15ને અટકાયતમાં લઈ પૂછપરછ કરાઈ. રેલવે સેનામાં સરકારી નોકરીના નામે મોટું કૌભાંડ, ગુજરાત સહિત 6 રાજ્યોમાં ઈડીના દરોડા. અમદાવાદીઓ માટે ગંદુ પાણી, કોંગ્રેસના નેતાઓએ પ્રદૂષિત પાણી મુદ્દે મેયર બંગલો પહોંચીને કર્યો હલ્લાબોલ. ગુજરાત બાદ ભારતના અનેક રાજ્યોની અદાલતોને બોમ્બની ધમકી, એમપીથી લઈને હિમાચલ સુધી એલર્ટ કરવામાં આવ્યું. અમદાવાદ સાણંદ પોલીસ 36,500 રૂપિયાની પ્રતિબંધિત ચાઇનીઝ દોરી જપ્ત કરી કિશોરની અટકાયત કરી. ગુડ ન્યૂઝ, ઈપીએફઓ મોટા ફેરફારની તૈયારીમાં, કર્મચારીઓ આ રીતે તાત્કાલિક ઉપાડી શકશે પીએફની રકમ. બાંગ્લાદેશમાં અશાંતિ વચ્ચે વધુ એક વિદ્યાર્થી નેતાને સરા જાહેર ગોળીઓથી વીંધી નાખ્યો. ટ્રમ્પના રાજીનામાની માંગ, મહિલાની હત્યા મામલે અમેરિકામાં ઠેર ઠેર ઉગ્ર આંદોલન, ઇમિગ્રેશન મુદ્દે વધ્યો વિવાદ. પીએમ કિસાન યોજના સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. જે પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને 3000 રૂપિયા ટ્રાન્સફર કરશે. જ્યારે આ યોજના હેઠળ ખેડૂતોને માસિક 3.3 હજાર પેન્શન આપવાની જોગવાઈ છે. જ્યારે આ યોજના પ્રીમિયમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કાપવામાં આવે છે. આ માટે તમારે એક અલગ ફોર્મ ભરવાનું રહેશે. આ પેન્શન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોને દર મહિને 3.55થી 3.200 સુધીનું યોગદાન આપવું જરૂરી છે. નર્મદાના રાજપીપળાના મંદિરના બંધ રૂમમાંથી મળ્યા વાઘના 37 શંકાસ્પદ ચામડા અને નખ, વન વિભાગ પણ ચોંકી ઉઠ્યું. માર્કેટમાં ફરી શાકભાજીના ભાવ આસમાને, કોઈ પણ સબ્જી કિલોએ રૂપિયા 100ને પાર. સારા ભાવ મળતા શાકભાજી વાવનારા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
ગુજરાતમાં ફરી ઠંડીનો પ્રકોપ, આગામી 3 દિવસ માટે ઠંડી વધવાની શક્યતાઓ, કોઈ પણ વિસ્તારમાં હાલમાં માવઠાની આગાહી નહીં. ભારત સામે 500% ટેરિફ લાગશે, ટ્રમ્પ આગામી અઠવાડિયે અમેરિકાની સંસદમાં બિલ લાવશે. પાટણમાં રાયડાના પાક પર મોલો મચ્છીનો પ્રકોપ, 25,000 એકરમાં વાવેતર સામે ઉત્પાદન ઘટવાની ભીતિ, ખેડૂત ચિંતિત જોવા મળ્યા છે.